જય માતાજી. મારું નામ રાયજાદા કીર્તિબા છે. હું સોંદેડા ગામની વતની છું. હું આજે તુલસીના છોડની ઉત્પત્તિ અને મહાત્મ્ય વિશે થોડી માહિતી આપવા ઈચ્છું છું. તુલસી, જેનો સંસ્કૃત અર્થ થાય છે અદ્વિતીય, તેની સંપૂર્ણ ભારત વર્ષમાં પૂજા કરવામાં આવે છે. આપણા ક્ષત્રિયોમાં તો નાનપણથી જ દીકરીઓ બાને તુલસીનું પૂજન અને વ્રત કરવાનું શીખવાડવામાં આવે છે. હિન્દુ ધર્મમાં બે પ્રકારના તુલસી પૂજાય છે, રામ તુલસી અને કૃષ્ણ તુલસી. રામ તુલસી જેનો આછા લીલા પાંદડા આવે છે, જે કદમાં મોટા હોય છે. કૃષ્ણ તુલસી જેને ઘેરા રંગના પાંદડા આવે છે. વૃંદા, વૃંદાવની, વિશ્વપૂજિતા, વિશ્વપાવની, પુષ્પસારા, નંદની, તુલસી અને કૃષ્ણજીવની, આ બધા મા તુલસીના આઠ પ્રિય નામ છે. જે પણ ભક્ત તુલસીના આઠ પ્રિય નામ પૂજા કરતી વખતે બોલે છે તેને અશ્વમેઘ યજ્ઞ કરવા બરાબરનું ફળ મળે છે. તુલસીની ઉત્પત્તિની બે માન્યતાઓ છે, જેમાંની એક, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી અમૃત નીકળ્યું હતું, તે પૃથ્વી પર પડ્યું, તેમાંથી તુલસીના છોડની ઉત્પત્તિ થઈ. હિન્દુ ધર્મ પ્રમાણે એક માન્યતા એ પણ છે કે જ્યારે પ્રાચીન કાળમાં જલંધર નામનું રાક્ષસ ચારે બાજુ હાહાકાર મચાવતો હતો, તે ખૂબ જ વીર અને પરાક્રમી હતો. તેની વીરતાનું કારણ હતું તેની પત્ની વૃંદાનો પતિવ્રતા ધર્મ. તેના લીધે તે વિજય બનતો હતો. જલંધરના ઉપદ્રવથી થાકી ગયેલા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને રક્ષા કરવા પ્રાર્થના કરી કે અમને જલંધરના ત્રાસમાંથી બચાવો. તેની પ્રાર્થના ભગવાન વિષ્ણુએ સાંભળી અને વૃંદાને ભગવાન પતિવ્રતા ભંગ કરવાનો નિશ્ચય કર્યો. ભગવાન વિષ્ણુએ જલંધરનું રૂપ ધરીને વૃંદાને સ્પર્શ કર્યો. સ્પર્શ કરતાની સાથે જ વૃંદાનું સતીત્વ ભ્રષ્ટ થયું કે તરત જ જલંધરનું માથું તેના આંગણામાં આવીને પડ્યું. તો વૃંદાને થયું કે જલંધરનું માથું તો અહીંયા છે, તો આ કોણ છે? તરત જ ભગવાન વિષ્ણુએ પોતાના સાચા સ્વરૂપમાં આવ્યા. સતી વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો, તમે મારું સતીત્વ ભંગ કરાવ્યું છે તો તમે પથ્થર બની જશો. તે જ પથ્થર આજે શાલિગ્રામ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ કીધું કે વૃંદા, હું તારા સતીત્વને ખૂબ જ આદર કરું છું, માટે જ તું તુલસી બનીને કાયમ મારી સાથે રહીશ. જે માણસ કારતક એકાદશીના દિવસે તારી સાથે મારા લગ્ન કરાવશે તેની બધી મનોકામના પૂરી થશે. તુલસી પત્ર વગર શાલિગ્રામ કે ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી મનાય છે. શાલિગ્રામ અને તુલસીના લગ્ન ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના પ્રતિકારક માનવામાં આવે છે. તુલસીજીના વિવાહ નામના એક ઉત્સવમાં હિન્દુ પંચાંગના કારતક મહિનાની સુદ એકાદશીના દિવસે તુલસીના છોડને વિષ્ણુ સાથે પરણાવવામાં આવે છે. વૈષ્ણવો ખાસ કરીને કારતક માસમાં તુલસીની દરરોજ પૂજા કરે છે.
કારતક મહિનાના દીવા પ્રગટાવવાની પ્રથા સાથે તુલસીની પૂજા કરાય છે. તુલસીના માતાને જળ ચડાવવાથી ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. તુલસીને આપણે ઔષધિ તરીકે પણ ઉપયોગમાં લઈએ છીએ. તુલસીના છોડના લાકડામાંથી વૈષ્ણવો માળા બનાવે છે. આપણે તુલસીને માતાનો દરજ્જો આપીએ છીએ. તુલસી શ્રી સખી શિવે પાપહરણી પુણ્યદે, નમસ્તે નારદનુતે નારાયણ નઃ પ્રિય. કોટી કોટી વંદન તુલસી માતા. જય માતાજી, જય ભવાની. અસ્તુ.